નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાત રાજ્યના સરહદી જિલ્લા કચ્છમાંથી ફરી એક વખત માદક પદાર્થ ઝડપાયું છે. પૂર્વ કચ્છ એસઓજી પોલીસે અંજારના મેઘપર બોરીચી વિસ્તારમાં રહેતા એક પતિ પત્નીને એક કરોડ બાર લાખના માદક પદાર્થ હેરોઇન અને અફીણના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. તેમની સાથે સંડોવાયેલા અન્ય એક આરોપીને પોલીસે પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસી હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી અર્થે તેમને અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે. પોલીસે જણાવ્યું હતું કે તેમની સાથે સંડોવાયેલા અન્ય એક આરોપી સંજય બિશ્નોઈને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે તથા આરોપીઓની અટકાયત કરીને રિમાન્ડ મેળવવા માટે તજવીજ હાથ ધરી છે. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ S O G in charge P I N N Chudasama, P S I N K Chaudhary અને સ્ટાફના માણસોએ બાતમીના આધારે અંજાર વિસ્તારમાં આવેલા પુરુષોત્તમનગરમાં રેડ કરી તપાસ કરતા જગદીશ ગંગાવિશન બિશ્નોઈ તથા તેની પત્ની વિજયરાજ પોતાના ઘરમાં ગેરકાયદે માદક પદાર્થનું વેચાણ કરતા હતા, ત્યારે તેમને ઝડપી પાડવામાં આવ્યા છે.